વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારીઓને દિવાળી બોનસ આપવાની જાહેરાત બાદ પ્રાઇવેટ એજન્સી પેન્થર સિક્યુરિટી સર્વિસ દ્વારા કર્મચારીઓને યોગ્ય પગાર અને બોનસ આપવામાં આવતા નહીં એવી ફરિયાદો ઉઠી છે. એજન્સી દ્વારા ગરીબ સુરક્ષા ગાર્ડોના હકનો ભંગ કરીને બોનસ તથા દિવાળી ગિફ્ટ સુધી પચાવી પાડવાની હોવાના આક્ષેપ સરકારી સામાજિક કાર્યકર યોગેન્દ્ર બારોટે કર્યો છે. તેમની માંગ છે કે સિક્યુરિટી એજન્સી વિરુદ્ધ તપાસ કરીને તમામ ગાર્ડોને યોગ્ય બોનસ અને ગિફ્ટ તાત્કાલિક આપવામાં આવે. ગરીબ મજૂરો સાથે આવો અન્યાય સહન કરવામાં આવશે નહીં એવી ચેતવણી પણ આપવામાં આવી હતી.
કારણ શું? સિક્યુરિટી ગાર્ડને જે વ્યવહાર આપવામાં આવે છે મોટા અધિકારીનો, કોન્ટ્રાક્ટરો, સિક્યુરિટી ગાર્ડને હોમગાર્ડને પગાર આપવામાં નથી આવતો અને બોનસ આપવામાં નથી આવતું, શું કહેશો?
નાના દરેક કર્મચારીઓને દિવાળીના પર્વ પર બોનસ આપવું જોઈએ, કેમ કે સૌથી મોટો તહેવાર, હિન્દુઓનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળી. આ નવું વર્ષ ચાલુ થાય, પરંતુ જે નાના કર્મચારીઓ છે ભાઈ, તેમનો પરિવાર નથી? તેમનો પરિવાર નથી? તેમના બાળકો નથી? જો મોટા મોટા અધિકારીઓ તો પોતાના બેલ વગાડી અને એસી ઓફિસમાં બેસી અને આખું વર્ષ બોનસ લેતા જ હોય છે, આ એક સત્ય જ છે. પરંતુ વડોદરા શહેરના મહાનગરપાલિકાની અંદર ફરજ બજાવતા પેન્થર જે સિક્યુરિટી ગાર્ડ છે, તે જ્યારે પાલિકાની અંદર જ્યારે કોઈ મોરચો આવતો હોય છે તો પાલિકામાં સૌથી વધારે ફરજ કોઈ નિભાવતું હોય ઈમાનદારીથી 12-13 હજારમાં, તો એ સિક્યુરિટી ગાર્ડ છે. કેમ ઉપર અધિકારીઓ તેમને ઓર્ડર કરે કે ભાઈ, પેલા અમને 5 જણ આવવા દેવાના, 10 જણ આવવા દેવાના, તો સૌથી વધારે સારી નોકરી તો મારા કહેવાથી એ નોકરી તો એ જ કરે છે. મારા મંતવ્યથી નોકરી સારામાં સારી કોઈ નોકરી કરતું હોય તો સિક્યુરિટી ગાર્ડ કરે છે. તો દિવાળીની અંદર એમનો પરિવાર છે, તેમને બોનસ આપવું જોઈએ સિક્યુરિટી ગાર્ડને. અને ખાસ કરીને પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી જ્યારે વાત કરતા હોય કે મહિલાઓનું સન્માન, તો મહિલાઓ અહીંયા નોકરી કરતા હોય છે સિક્યુરિટી ગાર્ડમાં, તો તેમને બોનસ આપવામાં આવે, તેમના નાના દીકરાઓ હોય તેમની સારી દિવાળી થાય. પરંતુ જ્યારે મોટી મોટી કંપનીઓની અંદર, નાની નાની કંપનીઓની અંદર જો બોનસ આપવામાં આવતું હોય, જો વડોદરા શહેરની અંદર લોકો કેટલી જગ્યા પર દુકાનોમાં નોકરી કરતા હોય, કપડાં જેવી કપડાની દુકાનમાં નોકરી કરતા હોય, કોઈ નાની કંપનીમાં નોકરી કરતા હોય, તો તેમને બોનસ આપવામાં આવતું હોય, મંગળ બજાર જેવા મંગળ બજારમાં બોનસ આપવામાં આવતું હોય, તો પછી અહીંયા વડોદરા મહાનગર સેવા સદનમાં સિક્યુરિટીની અંદર ફરજ બજાવતા લોકો જે નાના કર્મચારીઓ છે તેમને બોનસ કેમ નહીં?
જો વડોદરા શહેરના વહીવટી વડા એટલે કમિશનર સાહેબને નાના કર્મચારીઓ વિશે વડોદરાની અંદર લાગણી હોય તો તેમને બોનસ માટે જે પેન્થર જે સિક્યુરિટી ગાર્ડ છે, તેમના ઇન્ચાર્જ છે, તેમના માલિક છે, એમની સાથે વાત કરે અને સંકલનની એક જ દિવસમાં મિટિંગ કરી અને એમને બોનસ આપવામાં આવે, જેથી કરીને એવું લાગે કે ભાઈ, નાના કર્મચારીઓ માટે વડોદરા મહાનગર સેવા સદનના કમિશનરે જે કોઈએ નથી કર્યું એ નવા કમિશનરે આવીને સિક્યુરિટી ગાર્ડ માટે કશું કર્યું. પરંતુ એ કશું કરે નહીં એની પણ ગેરંટી જ છે. પરંતુ એક નાના માણસ માટે બોલવું અને નાના માણસ માટે કામ કરવું અને ઈશ્વર ખુશ થાય એ કામ આપણે કરવું જોઈએ. તો વડોદરા મહાનગર સેવા સદનના કમિશનરને અત્યારે રજૂઆત કરીશું કે તમે એના માલિક સાથે વાત કરો અને વાત કરી અને એક જ દિવસમાં રિઝલ્ટ લાવી દો કે ભાઈ, અમને જેમ તેમ કે ભાઈ 12,000 પગાર છે તો 5થી 7 હજાર અડધું બોનસ આપવામાં આવે. પૂરું ના આપે તો કંઈ નહીં, અડધું આપવામાં આવે, જેથી કરીને તેમનો પરિવારની અંદર એવું લાગે કે દિવાળી જેવું એમના પરિવારને લાગે કે અમે પણ દિવાળી કરી.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર યોગેન્દ્ર બારોટ.